શું આપે બેંકમાંથી લોન લીધી છે અને હપ્તા ભરવામાં તકલીફ પડી રહી છે? તો સાવધાન, શું સરકાર એવો નિયમ લાવી રહી છે કે લોન ન ભરવા પર તમારો મોબાઈલ ફોન બંધ થઈ જશે? શું છે આખી વાત, ચાલો જાણીએ. નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આજે હું આપના માટે ખૂબ જ મહત્વના સમાચાર લઈને આવ્યો છું. જો મિત્રો આપે બેંકમાંથી લોન લીધી હોય અને કોઈ કારણોસર તેના હપ્તા ચૂકવી નથી રહ્યા, તો તમારી મુશ્કેલીઓ વધી શકે છે. જે લોકો બેંકની લોન નથી ભરતા એમની તકલીફો હવે બમણી થવાની તૈયારીમાં છે. ભારતીય રિઝર્વ બેંક આના માટે નિયમોમાં એક મોટો ફેરફાર કરવાનું વિચારી રહી છે. મિત્રો, આરબીઆઈ નો એવો પ્લાન છે કે જે ગ્રાહકોએ લોન નથી ભરી, ખાસ કરીને નાની રકમની લોન, એમનો મોબાઈલ નંબર કે આખો ફોન જ બેંક લોક કરી શકશે. જી હા, આપે સાચું સાંભળ્યું, તમારો ફોન કામ કરતો બંધ થઈ શકે છે. આ નિયમ લાવવા પાછળનો હેતુ એ છે કે બેંકોના જે પૈસા બજારમાં ફસાયેલા છે, જેને બેંક લોન કહે છે, તે ઓછા થાય અને લોનની વસૂલાત ઝડપથી શક્ય બને. જો કે આ નિયમ લાગુ થાય એ પહેલા જ ગ્રાહકોના અધિકારો, તેમના ડેટાની સુરક્ષા અને સામાન્ય માણસ માટે ડિજિટલ સુવિધાઓના ઉપયોગને લઈને એક મોટી ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આરબીઆઈ ના આ પ્રસ્તાવમાં ખાસ શું છે, ચાલો સમજીએ. પહેલી વાત, બેંકો અને બીજી લોન આપતી સંસ્થાઓને લોન ન ભરનાર ગ્રાહકનો ફોન લોક કરવાનો અધિકાર મળી જશે. મિત્રો, બીજું કે આ લોક થયેલા ફોનને ફરીથી ચાલુ કરાવવા માટે તમારે પહેલા બેંક પાસેથી મંજૂરી લેવી પડશે. મિત્રો, ત્રીજી અને એક રાહતની વાત એ છે કે બેંક તમારા લોક થયેલા ફોનમાંથી તમારો અંગત ડેટા વાપરી શકશે નહીં. આપને જણાવી દઉં કે આ પહેલા બે હજાર ચોવીસમાં આરબીઆઈએ બેંકોને આવી રીતે ફોન લોક કરવા પર રોક લગાવી દીધી હતી, પણ હવે મોટી ફાઇનાન્સ કંપનીઓ અને બેંકો સાથે ફરીથી વાતચીત કર્યા પછી આ નિયમ પાછો લાવવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો ભાઈઓ, જો આ નિયમ ખરેખર લાગુ થઈ ગયો તો શું થશે એ તો રામ જાણે. તમને શું લાગે છે, શું સરકારનો આ નિર્ણય સાચો છે કે પછી આ લોકોના હિત સાથે ખિલવાડ છે? કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા માહિતીથી ભરપૂર વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.